તમામ આગેવાનો, યુનિયન લીડરો, સામાજિક કાર્યકર્તા તેમજ વિજયમય હેલ્થ સ્ટાફ ક્વાર્ટર્સના આગેવાન અને અહીં ઉપસ્થિત તમામ મિત્રોનો હું આભાર વ્યક્ત કરું છું કે સમાજના જે આગેવાનો બધા ભેગા થયા, લડત લડી, એ લોકોનું જે સન્માન રાખ્યું. સાથે સાથે એક વસ્તુ જ હું છેલ્લે છેલ્લે કહીશ, બહુ લાંબી વાત નહીં કરું, કે હજી પણ કંઈક ખૂટે છે, હજી પણ કંઈક ખૂટે છે. ખાલી આપણે સફાઈ કામદારના પ્રશ્નો બાબતે આપણે વિજય હાંસલ કરીશું તો વાલ્મીકી સમાજનો વિકાસ નહીં થાય. વાલ્મીકી સમાજનો વિકાસ ત્યારે થશે જ્યારે આપણે આપણા સ્ટાફ ક્વાર્ટર્સના જે પણ નિર્માણ જે અત્યાર સુધી થઈ રહ્યું છે અને જે થયેલ છે અગાઉ પણ, તો તમે જુઓ કે બધી જગ્યાએ ગંદકી, પારાવાર ગંદકી છે. આપણે આખા સમાજની ગંદકી સાફ કરીએ છીએ, પણ આપણે આપણા ક્વાર્ટર્સની આસપાસની સફાઈ નહીં કરતા. એ બહુ ખરાબ વાત છે, કારણ કે એ જ ઇમ્પ્રેશન બીજા સમાજ ઉપર પડે છે કે વાલ્મીકી સમાજની ઓળખ એટલે પેલા ગંદા ગોબરા બહાર લટકતા ગોદડા અને ફાટેલા લુગડા બહાર જે લટકતા હોય એ વાલ્મીકી સમાજની જે એ લોકોની અંદર એ ઇમ્પ્રેશન પડી છે, એ આપણે બદલવાની જરૂર છે. બીજું કે વાલ્મીકી સમાજના અંદર એજ્યુકેશનનું બહુ જરૂર છે. જ્યાં સુધી આપણે એજ્યુકેટેડ નહીં થઈએ, જય અંબે બોલીએ છીએ, જય ખોડિયાર બોલીએ છીએ, જય રામાપીર બોલીએ છીએ, બધું જ બોલીએ છીએ, એમાં કોઈ વિરોધ પણ ના હોવો જોઈએ અને હું પોતે બોલું છું. પણ આપણા સમાજના અંદર આપણે જ્યારે બકરાઓ કાપીએ છીએ, બાધાઓ કરીએ છીએ, લાખ લાખ રૂપિયાના માંડવા કરીએ છીએ, એની જગ્યાએ આપણા છોકરાને આપણે સારામાં સારી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણાવીએ અને એ આઈએએસ આઈપીએસ બને તો આપણે કોઈની પાસે અધિકાર માંગવાની જરૂર નથી, આપણો અધિકાર ઓટોમેટિક ત્યાંથી મળી જશે. બસ એ જ અભ્યર્થના સાથે જય ભીમ, જય વાલ્મીકી. અને ગુણવંતભાઈ ખત્રીની ફેમિલીને મારા ખાસ ખાસ લાખ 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 વંદન કે એમને સમાજમાં પોતાના સ્વાર્થ માટે નહીં પણ સમાજના માટે જે આ જે અંતિમ પ્રયાસ કર્યો, જે પગલું ભર્યું, જે ખરેખર દુઃખની વાત છે કે આપણે આપણા હક અધિકાર આપણે ઝેર પીવું પડે. આ ભારતના બંધારણના અંદર અને આજે 21 સદીના અંદર જો આ આપણા સમાજના અધિકાર માટે આપણે ઝેર પીવું પડે તો એ બહુ જ ખરાબ અને નિંદનીય બાબત છે. એટલે વાલ્મીકી સમાજની એકતા જળવાઈ રહેશે તો મને લાગે છે કે આવતા સમયમાં કોઈને પણ આ પગલું નહીં ભરવું પડે. જય ભીમ, જય વાલ્મીકી.